હેલો.
હેલો.
કેમ છો, મજામાં?
હમ.
એવું છે એમ ને? હા, શું કરો?
કોઈ નહીં, બસ બેઠા હતા.
ખાવા બીજું ખાધું?
હમ, તમે ખાવા ખાધું?
હં, એવું છે એમ ને? હા, ગબ્બર ઠાકોરવાળું પેલું ગીત જોયું?
હોવે.
ઓલી હવે નવાદી ફરીથી માલણ ઠાકોરનું ગીત ગબ્બર ભાઈને બનાવશે ને, એ મસ્ત ગીત આવશે નહીં?
હોવે નહીં.
હમ હાલ તો હેતલ પરમારની ગીત આવવાનું છે, એ મસ્ત છે. માલણની બનાવશે ને એ મસ્ત આવશે નહીં?
હોવે.
હમ તમે જોયું કે નહીં?
હોવે, બંકાવાળું તો જોયું ઊભું છે.
જેવું મસ્ત હે?
હમ.
બંકો આવશે, બંકી આવશે, ટ્રેન્ડિંગમાં ગીત ચાલ્યું. બંકાવાળું જોરદાર ચાલુ. હવે ફરીથી માલણની આવશે ને, એમાં જોરદાર ગીત હશે નહીં?
આપણા ગીતમાં માલા ના આવલ રે નહીં?
હા, આપણે સમરકોટવાળા ગીત બનાવ્યું હતું, એમાં માલાને એક્ટિંગ કરેલા, જોરદાર માલાની એક્ટિંગ કરાવો.
હોવે નહીં, તેથી તો મુઈ ભેગી આવી હતી ને મેં પાડી.
હા, એ દાડે આપણે બધા થરાદમાં શૂટિંગ કરો હતું ને, ભારતી સિંગર, એ પણ જોરદાર ગીત ચાલ્યું. ફરીથી માલાનું જોરદાર સોંગ આવશે. બધા મિત્રોને એ જ કમેન્ટ કરે, માલાનું ગીત ક્યારે આવે.